સુરતના માંડવીના વિરપોર ગામે પાવર ગ્રીડ લાઇનનો વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતો અને કંપનીના અધિકારીઓ સામસામે આવી ગયા છે. ખેડૂતોની મંજૂરી વગર ખેતરમાં લાઇન નાખી નુકસાન કર્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો મંજૂરી વગર ખેતરમાં લાઇન નાખી અધિકારીઓ દાદાગીરી કરતા હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. ખેડૂત અગ્રણીઓ અને પાવર ગ્રીડના અધિકારીઓ વચ્ચે બેઠક મળી, જ્યાં સુધી યોગ્ય નિકાલ ન આવે ત્યાં સુધી કામગીરી બંધ રાખવા નિર્ણય કરાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માંડવી પોલીસ ઘટના સ્થળે તૈનાત છે. નવ ખેડૂતોના ખેતરમાંથી આ લાઇન પસાર થશે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિર્મલ જોડાઈ ગયા છે. નિર્મલ, દાદાગીરીના આક્ષેપો થઈ રહ્યા છે, નવ ખેડૂતોના ખેતરમાંથી આ લાઇન પસાર થશે, શું છે સમગ્ર ઘટના?
ચોક્કસથી કે સુરતના માંડવી માંડવી તાલુકાના વિરપોર ગામે હાલ જે પાવર ગ્રીડ લાઈન પસાર થઈ રહી હતી તેમાં ખેડૂતોને કોઈ પણ જાણ કર્યા વિના પાવર ગ્રીડના અધિકારીઓ ખેતરે પહોંચી ગયા હતા અને જે ખેડૂતોનો ઊભો પાક હતો એમને નષ્ટ કરી અને રસ્તો બનાવવાની કામગીરી ચાલી રહી હતી. તે ત્યારે ખેડૂતોને જાણ થતા ખેડૂતો ખેતરે પહોંચી ચૂક્યા હતા અને જબરજસ્તીથી ખેડૂત પાવર ગ્રીડના અધિકારીઓ ખેડૂતોના ખેતરમાં ગેરકાયદેસર રીતે ઘૂસી રહ્યા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો અને સામ સામે ખેડૂતો અને જે પાવર ગ્રીડના અધિકારીઓ હતા એ આવી ગયા હતા અને અફડા સામ સામે ગરમાગરમીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલને કરતા જ પરિમલ પટેલ સાથે બીજા ખેડૂતો આવી પહોંચ્યા હતા અને ત્યાં જઈ અને મામલો ઠારે પાડ્યો હતો. એક તબક્કે ખેડૂત સમાજના પ્રમુખ ખેડૂત પરિમલ પટેલ અને જે પાવર ગ્રીડના અધિકારીઓ છે તેઓ પણ સામસામે આવી ગયા હતા. માંડવી પોલીસને જાણ થતા જ માંડવી પોલીસ પહોંચી હતી અને જે ખેડૂતો હતા અને પાવર ગ્રીડના અધિકારીઓ હતા તેમને સમજાવ્યા હતા. ત્યારબાદ વિરપોર ગામ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાવર ગ્રીડના અધિકારીઓ, ખેડૂતો અને પોલીસે મધ્યસ્થી કરી હતી અને પોલીસ દ્વારા મધ્યસ્થી કરતા જ હાલ આ કામ જે છે તે અટકાવી દેવામાં આવ્યું છે અને જ્યાં સુધી યોગ્ય નિર્ણય ન આવે ત્યાં સુધી આ કામ ચાલુ ન કરવાનો હાલ તો નિર્ણય કરવામાં આવ્યો છે. પરંતુ જે પ્રમાણે પાવર ગ્રીડની લાઈન પસાર થાય છે, નવ જેટલા અસરગ્રસ્ત ખેડૂતો અને તેઓ આ જે લાઈન પસાર થાય છે અહીંથી પસાર ન થવા માટે માંગ કરી રહ્યા હતા અને તેઓ મક્કમ છે કે આ લાઈન અહીંથી પસાર થવી જોઈએ નહીં. જી
જી, આભાર નિર્મલ વિગત આપવા બદલ.